નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લુણાવાડા વેદાંત સ્કુલ ખાતે જીલ્લા કક્ષાની ખો ખોની સ્પર્ધા યોજાઈ. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં આવેલ વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજરોજ જિલ્લા કક્ષાની બહેનો ખો ખોની સ્પર્ધા યોજાઈ હતી. સૌપ્રથમ સ્પર્ધકોને મલેકપુર હાઈસ્કૂલના વ્યાયામ શિક્ષક કે આર મહેરાએ આશીષ વચનો આપી અને વેદાંત સ્કૂલના વ્યાયામ શિક્ષક શૈલેષભાઈ તાવિયાડ દ્વારા રમત વિશે સવિશેષ માર્ગદર્શન આપીને રમતગમતની શરૂઆત કરવામાં આવેલ હતી. જ્યારે જિલ્લામાંથી વિવિધ તાલુકાઓમાંથી આશરે પંદર જેટલી ટીમો હાજર રહી સુંદર આયોજન કરવામાં આવેલું હતું. જ્યારે અંડર ફોર્ટીન બહેનોમાંથી સંતરામપુર તાલુકાની જાનવડ શાળાની ટીમ વિજેતા થઈ હતી. તેમજ અંડર સેવન્ટીનમાં પણ સંતરામપુર તાલુકાની કન્યા સાક્ષરતા નિવાસી શાળા ખેરવા વિજેતા બની હતી અને અંડર નાઇન્ટીનમાં પણ ખાનપુર તાલુકાની ટીમ વિજેતા બની હતી. જ્યારે પરિમલ હાઈસ્કૂલ રામપુર પાદેડી શાળાની અંડર નાઇન્ટીન ટીમ તૃતીય સ્થાન મેળવી અને વિજેતા જાહેર થઈ હતી. આમ આનંદ અને ઉલ્લાસ સાથે ખો ખો સ્પર્ધાનું સમાપન કરવામાં આવેલું હતું. manomanthan news, સંદીપ દેવાસી, મહીસાગર.
આજ રોજ તારીખ ચૌદ ચૌદ નવ બે હજારને શનિવારના રોજ મહીસાગર જિલ્લા કક્ષાએ એસજીએફઆઈ ખોખોની સ્પર્ધા વેદાંત ઇન્ટરનેશનલ સંકુલનમાં યોજાઈ. સૌ પ્રથમ સ્પર્ધકોને મલેકપુરના વ્યાયામ શિક્ષક શ્રી મહેરા સરે આશીર્વચન આપી અને વેદાંત સંકુલનના વ્યાયામ શિક્ષક શ્રી શૈલેષ તાવિયાડ રમત પ્રત્યેનું માર્ગદર્શન આપી રમતની શરૂઆત કરાવી. જિલ્લામાંથી વિવિધ તાલુકાની પંદર ટીમોએ હાજર રહીને સુંદર આયોજન કરવામાં આવ્યું હોય. અંડર ફોર્ટીન બહેનોમાં સંતરામપુર તાલુકાની જાનવડની શાળા ટીમ વિજેતા થઈ. અંડર સેવન્ટીનમાં જી એલ આ એસ આર ખેરવા સંતરામપુર વિજેતા થઈ અને અંડર નાઇન્ટીનમાં ખાનપુર તાલુકાની ટીમ વિજેતા થઈ. હવે પછીનું આયોજન રાજ્ય કક્ષા કક્ષાએ ખોખોની સ્પર્ધા ભાગ લેવા માટે જશે. તાવિયાડ શૈલેષ રમણ, વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલમાં પીટી ટીચર તરીકે કામ કરું છું.